ની સાથે તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ભરૂચ નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટે પહોંચી ગઈ છે. તો નર્મદા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે. વીસ ફૂટે જળ સપાટી પહોંચી હોવાના સમાચાર. સાવચેતીના ભાગરૂપે ગોલ્ડન બ્રિજના દક્ષિણ છેડે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો નર્મદા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થતા હવે રાહત છે, પરંતુ આટલા દિવસથી સતત પાણી છોડાતા નર્મદા નદીની જળ સપાટી વધી છે. ભરૂચમાં નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટે પહોંચી છે. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે કે વીસ ફૂટે પહોંચી છે જળ સપાટી. ત્યારે સાવચેતીના ભાગરૂપે ગોલ્ડન બ્રિજના દક્ષિણ છેડે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આ સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ એલર્ટ કરવામાં આવ્યું છે. જો કે રાહતની વાત એ છે કે નર્મદા ડેમમાં પાણીની આવકમાં હવે ઘટાડો થયો છે. તો નર્મદા ડેમમાં પાણીની સતત આવક થતાં નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે નર્મદા ડેમમાં પાણીની આવક ઘટી છે. પરંતુ તેમ છતાં પણ ભરૂચમાં નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટ પર પહોંચી ગઈ છે. સાવચેતીના ભાગરૂપે ગોલ્ડન બ્રિજના દક્ષિણ છેડે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. નર્મદા નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ અને ડેન્જર લેવલ ચોવીસ ફૂટ છે, એટલે હાલ જળ સપાટી વોર્નિંગ લેવલથી બે ફૂટ નીચે છે. સાવચેતીના ભાગરૂપે ગોલ્ડન બ્રિજના દક્ષિણ છેડે પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થતા રાહતનો માહોલ છે. ભરૂચના નર્મદા નદીના કાંઠે મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે લોકોનું ધ્યાન આકર્ષી રહ્યા છે. હાલ ચિંતાનું કોઈ કારણ નથી, પરંતુ વહીવટી તંત્ર સતર્ક છે અને નદીની જળ સપાટી પર નજર રાખી રહ્યું છે. તો ભરૂચ પાસે નર્મદા નદીની જળ સપાટી વીસ ફૂટ પર પહોંચી છે. વોર્નિંગ લેવલ બાવીસ ફૂટે છે, પરંતુ નર્મદા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થયો છે, જેના કારણે હવે રાહતનો શ્વાસ લીધો છે. તો નર્મદા નદીની ડેન્જર લેવલ ચોવીસ ફૂટ છે.